દમણ ફરવા ગયેલા કાપડ વેપારીના સુમુલ ડેરી રોડ પરના બંગલામાં થયેલી લાખોની ચોરી મામલે crime બ્રાન્ચે કુખ્યાત અને કરોડપતિ ચોર કે જેણે 100થી વધુ ચોરીઓ કરી છે તેને તેના પુત્ર સહિત સાગરીત સાથે ઝડપી પાડી લાખોની મત્તા કબજે કરી છે. વર્ષ 2007થી ચોરી કરતો રીઢો વૃદ્ધ ચોર, તેનો પિતરાઈ ભાઈ અને પુત્રને crime બ્રાન્ચે વરાછામાંથી પકડી પાડ્યા છે. આ વૃદ્ધ ચોર આનંદા સીતાપરા 1.5 વર્ષ પહેલા લાખો રૂપિયાનું સોનું અને ચાંદી ચોરી કર્યું હતું. દિવાળી પહેલા જ તે જેલમાંથી બહાર આવ્યો હતો અને તેણે કતારગામમાં પણ ચોરી કરી હતી. સીસીટીવી ફૂટેજના આધારે હાલ તો તે પકડાયો છે. ટોળકી કતારગામમાંથી ચોરી કરીને ભાગી ગઈ હતી અને ફરી વખત રેકી કરવા આવતા crime બ્રાન્ચે પકડી પાડી છે. વાત એમ છે કે સુમુલ ડેરી રોડ પર આવેલ શ્રદ્ધા સોસાયટીમાં રહેતા કાપડ વેપારી પત્ની સાથે દમણ ગયા હોય અને તેમનો પુત્ર પરિવાર સાથે મથુરા ગયો હોય ત્યારે રાત્રિના સમયે તેમના ઘરમાં લાખોની ચોરી થઈ હતી, જે ઘટનાના સીસીટીવી સામે આવ્યા હતા. જેના આધારે crime બ્રાન્ચે ચોરી કરવા ફરી આવેલા રીઢાઓમાંથી દેશભરમાં 100 જેટલી ચોરીઓને અંજામ આપનાર કરોડપતિ ચોર તરીકે કુખ્યાત આનંદ સીતાપરાને crime બ્રાન્ચે તેના પુત્ર હસમુખ અને તેના પિતરાઈ ભાઈ અશોક ઉર્ફે અનિલ જયેશ ઠાકોરને સાથે ઝડપી પાડ્યો છે. પોલીસે આરોપીઓ પાસેથી લાખોની રોકડ, મોપેડ, એક્ટિવા, સોનાના ઘરેણાં, ચાંદીના ઘરેણાં, ઘડિયાળ સહિત 12,11,000થી વધુની મત્તા કબજે કરી છે. વધુમાં ઝડપાયેલો કરોડપતિ ચોર કુખ્યાત આનંદ સીતાપરા 100 કરતાં વધુ ચોરીઓનો ભૂતકાળ ધરાવે છે અને રાજકોટમાં 3 માળનો એસી બંગલો ધરાવતો આનંદ સીતાપરા ચોરીના રૂપિયાથી લક્ઝુરિયસ કાર એમજી હેક્ટર પણ બુક કરાવી ચર્ચાસ્પદ બન્યો હતો. કાસવાડા સાથે અઝહર કુરેશી.